નમસ્કાર દર્શક મિત્રો બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર આદરોજ દોજ ગારીયાધારના માલધારી સમાજના જીતુભાઈ એમ ટોટાએ તેમના જન્મદિવસ દિવ્યાંગ માનવ સેવા આશ્રમમાં અનોખી રીતે ઉજવ્યો હતો ભાવનગર જિલ્લાના ગારીયાધારના માલધારી સમાજના જીતુભાઈ મુકેશભાઈ ટોટાએ જેમનો આજે જન્મદિવસ હતો જીતુભાઈએ તેમના જન્મદિવસ પર અગાઉ નક્કી કરેલ હતું કે મારે મારો જન્મદિવસ મારે કંઈક અનોખી રીતે ઉજવવો છે જે વિચાર જીતુભાઈનો આજે પૂર્ણ થયો હતો જે ગારિયાદાનના પાલિતાણા રોડ પર આવેલ વાલમ સ્કૂલની પાછળ શ્રી દિવ્યાંગ માનવ સેવા આશ્રમ આવેલો હોય ત્યાં બાવીસ જેટલા મંદ બુદ્ધિના માતા બહેનોને આજે જીતુભાઈ એમ ટોટા દ્વારા સમોસા ખવડાવવામાં આવ્યા હતા અને તેમનો જન્મદિવસ ખૂબ જ ખુશીથી ઉજવ્યો હતો ત્યારે આજે મોડી સાંજથી અત્યાર સુધીમાં તેમને તેમના મિત્રો દ્વારા સગા સંબંધીઓ દ્વારા જન્મદિવસની ખૂબ શુભકામનાઓ પાઠવી રહ્યા છે અને જીતુભાઈ એક રત્ન કલાકાર છે જેઓ ગારિયાદાનના નવાગામ રોડ પર આવેલ મારુતિ ઇમ્પેક્સ નામની હીરાની ફેક્ટરીમાં ઓફિસમાં કામ કરે છે ત્યારે ઓફિસના શેઠ અને મેનેજરો કારીગર ભાઈઓ બહેનો સહિતના હોય જીતુભાઈ એમ ટોટાને જન્મદિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ તિલાવત ગારિયાધાર ઓકે નમસ્કાર દર્શક મિત્રો હું છું બોટાદ દસ્તક ન્યૂઝ રિપોર્ટર મુકેશ કંટારિયા અને હાલ અમારી ટીમ ગારીયાધારના પાલતાણા રોડ પર જે દિવ્યાંગ માનવ સેવા આશ્રમ આવ્યો છે જ્યાં મન બુદ્ધિના બાવીસ જેટલા બહેનો છે જેને આજરોજ ગારિયાધરના માલધારી સમાજના જીતુભાઈ મુકેશભાઈ ટોટા જેનો જન્મદિવસની એક અનોખી ઉજવણી કરવામાં આવી છે અમે એમની સાથે સીધી વાત કરાવું છું કે એને આવો કેમ વિચાર આવ્યો અને કઈ રીતે આવી રીતે છું ખવડાવવામાં આવ્યું હતું જે બહેનોને જીતુભાઈ આજરોજ આજે માનવ સેવા આશ્રમમાં આપે આપના જન્મદિવસ કેવી રીતે ઉજવ્યો શું બહેનોને નાસ્તામાં આપ્યું હતું આપણે સમોસા આપ્યા છે નાસ્તામાં મને મને એમ છું કે આપણે કેક ને આનંદ એ બધું પાણી નાખવું એની કરતા આપણે જમાડ્યું તો કોકનું પેટ ભરાય ને વાહભ વાહ જીતુભાઈ આવો વિચાર તમને ક્યારે આવ્યો હતો જીતુભાઈ આવો વિચાર મને આમ કે દૂનો આવતો હતો મારો બર્થડે નહોતો હતો તે દૂનો પછી મેં કીધું હવે એ જ કરવી એમ તમે કેટલાક સમોસા હતા આ બહેનોને ખવરાવ્યા આવ્યા અત્યારે હાલ હાલમાં સમોસા તો કંઈ નક્કી નથી સિત્તેર સિત્તેર એંશી સમોસાનો ઓર્ડર આપ્યો હતો ઓકે ખૂબ સરસ છે અને આજનો જે જન્મદિવસ નિમિત્તે તમે કેવી ખુશી અનુભવો છો જે બહેનોને અત્યારે નાસ્તો જે તમે દિવ્યાંગ માનવ સેવા આશ્રમમાં જે મનબુદ્ધિના જે બાવીસ જેટલા બહેનો છે તેને નાસ્તો કરવામાં આવ્યો તો તેને લઈને કેવી ખુશી અનુભવો છો આપણે જે કેક કાપીને આ ખુશી કરવી એની કરતાં તો બહુ વધારે આનંદ આવે છે આપણે આ વસ્તુ કરવીને એમાં ખૂબ સરસ જન્મદિવસ ખૂબ ખૂબ અમારા બોટાદ દસ્તક ન્યૂઝ પાંચ તારીખ દસ છ બે હજાર ચોવીસના દિવસે શ્રી જીતુભાઈ મુકેશભાઈ ટોટાનો જન્મદિવસ એમની અનોખી ઉજવણી અને આ તો અમારા શ્રી માનસ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દિવ્યાંગ માનવ સેવા આશ્રમમાં એની ઉજવણી કરી છે અને અહીંયા રહેલા દિવ્યાંગ માતાઓને એમને સરસ મજાનો નાસ્તો સમોસા ખવડાવ્યા છે અને એ બદલ એનો આ ટ્રસ્ટ વતી હું એનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત